હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મા કા સ્વાદમાં. આજે હું તમારા માટે સીતાફળની બાસુંદીની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સૌથી પહેલાં આપણે બાસુંદી બનાવવાની છે, તો આપણે આ રીતે ગેસ ચાલુ કરીશું અને એની ઉપર આ રીતે જાડા તળિયાવાળી એક વાસણ મૂકી દઈશું અને એની અંદર આપણે એકાદ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું, જેથી દૂધ આપણું બળે નહીં. હવે એની અંદર મેં આ ફૂલ ફેટ 1 લીટર દૂધ લીધું છે, તે એડ કરીશું. હવે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી દેવાની. આ રીતે ઉભરો આવવાની તૈયારી થાય ત્યારે એને ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દેવાની અને એને હવે હલાયા કરવાનું. હવે ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની અને 7 કે 8 મિનિટ માટે આવી રીતે એને સતત હલાયા કરવાનું, જેથી દૂધ અંદર નીચે આપણે બેસે નહીં. દૂધ આપણું ઉકળે છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે મેં આ અડધો કપ જેટલા ડ્રાયફ્રૂટ લીધા છે, એમાં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે અને એની અંદર 7થી 8 ઇલાયચીના દાણા અને થોડું કેસર. હવે આ બધી વસ્તુને આપણે સરસ પીસી લઈશું. હવે આપણે સીતાફળમાંથી પલ્પ પણ કાઢી લઈશું. પલ્પ કાઢવાનો હોય તો એના માટે હંમેશા આવા મોટી આંખોવાળા સીતાફળને આપણે પસંદ કરવાના, એટલે એની અંદરથી પલ્પ સારો નીકળે છે. તો મેં આવા 2 મોટા સીતાફળ લઈ લીધા છે અને એને આવી રીતે વચ્ચેથી આપણે કાઢીને આવી રીતે બિયાનો ભાગ લઈ લેવાનો છે. હવે બીજી રીતે પણ આપણે કાઢીએ. જો સીતાફળ સરસ પાક્કું હશે તો આવી રીતે ઉપરથી એના એકદમ સરસ જો છોડા નીકળી જશે.
એટલે આપણને એનો પલ્પ સરસ મળશે અને વધારે મહેનત પણ નહીં પડે. તોડીને જોઈ લેવાનું. આ બિયા જ છે આપણે, જો આવી રીતે, અને એક વખત અંદરથી ચેક કરી લેવાનું. જો છે ને એકદમ સહેલી રીત. તો આ રીતે પણ તમે એના બિયાને અલગ કરી શકો છો. હવે આનો આપણે પલ્પ બનાવી લઈશું. આવું એક ચોપર લેવાનું, એની અંદર હવે આ બધો જે પલ્પ કાઢ્યો છે તે લઈ લઈશું આપણે, એટલે એમાંથી પલ્પ અને બિયા બંને અલગ થઈ જશે. એમાંથી બિયા આપણે સરસ છૂટા પડી ગયા છે. આ રીતે આપણે બિયા કાઢી લેવાના. આવા મોટા સરસ સીતાફળ હશે, તેની અંદર બિયા પણ બહુ ઓછા હશે, એટલે એ રીતે જ આપણે સીતાફળને પસંદ કરવાના. આ રીતે આપણે બીજો પલ્પ પણ કાઢી લઈશું. આપણે બધો જ કાઢી લીધો છે અને મારા બે સીતાફળ લગભગ 750 ગ્રામના હતા, તો એમાંથી જો કેટલા ઓછા બિયા નીકળ્યા છે. એટલે આપણે પલ્પ કાઢવો હોય તો એના માટે હંમેશા મોટા સીતાફળ પસંદ કરવાના. હવે આ પલ્પને તમારે જો સ્ટોર કરવો હોય તો એને ઝીપલોક બેગની અંદર સરસ પેક કરીને ફ્રીઝરમાં 3થી 4 મહિના માટે સ્ટોર કરી શકાય છે. 40% જેટલું દૂધ આપણું બળી ગયું છે. તો હવે આપણે એની અંદર 1/4 કપ જેટલી ખાંડ એડ કરીશું અને જે આપણે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવ્યો હતો તે એડ કરી દઈશું અને ફરીથી આપણે આવી રીતે એને હલાયા કરવાનું છે. લગભગ ફરીથી એને 8 કે 9 મિનિટ માટે એને હલાવવાનું. 50% દૂધ આપણું બળી ગયું છે. આજુબાજુ આવી રીતે મલાઈ જે થઈ હોય તે પણ આપણે આવી રીતે અંદર ઉખાડીને લઈ લેવાની. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે આપણે આની અંદર ડ્રાયફ્રૂટ પણ એડ કર્યું છે, એટલે ઠંડી પડશે ત્યારે દૂધ આપણું થોડું ઘટ વધારે થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આને ઠંડી થવા દઈએ, પણ વચ્ચે વચ્ચે આવી રીતે એને હલાવતા રહેવાનું, જેથી ઉપર મલાઈ ના બાજે. બાસુંદી આપણી સરસ ઠંડી થઈ ગઈ છે. મેં આને રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી અડધો કલાક એને ફ્રીજમાં મૂકી રાખી હતી, એટલે સરસ એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે એની અંદર આપણે અડધો કપ સીતાફળનો પલ્પ એડ કરીશું. હવે આ રીતે સરસ મિક્સ કરી લેવાનું.
ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું અને પાછું મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણી એકદમ ઠંડી ઠંડી સીતાફળની બાસુંદી. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.